હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો Gujju Parivar ચેનલ યુટ્યુબ. આ વાત છે 410 વર્ષ પહેલાંની, જ્યારે 16 અને 17મી સદીમાં ભારતમાં સૌથી વધારે સમૃદ્ધ અને વેપારની દ્રષ્ટિએ આદર્શ ગણાતું શહેર એટલે કે સુરત. એ સમયે દુનિયાભરની નજર સુરત પર હતી. ભારતના કોઈ પણ શહેરમાં જવું હોય તો સુરત દ્વારા જ જવું પડતું, કારણ કે મોટા જહાજો સુરતના બંદર પર જ લંગારવામાં આવતા. એટલે અંગ્રેજોએ પણ વેપાર માટે સુરતને જ પસંદ કર્યું. એ સમયે સુરતમાં આર્થિક અને અન્ય સગવડો પૂરતા પ્રમાણમાં હતી. આ સાથે દેશના અન્ય રાજ્યો અને શહેરની સરખામણીમાં સુરતમાં રોકાણકારો અને શાહુકારો વધારે હતા, જેથી કરીને અંગ્રેજોને જરૂરી નાણાં મળી રહે. આ જ કારણસર અંગ્રેજોએ વેપાર માટે સુરતને પસંદ કર્યું અને સુરત દ્વારા દેશભરમાં વેપાર કર્યો. અને એ દિવસ એટલે કે ઈસવીસન 1608ની 28મી ઓગસ્ટના રોજ ભારતમાં પહેલો અંગ્રેજ સુરતના બંદરે ઉતર્યો. એનું નામ વિલિયમ હોકિન્સ હતું. એના પગલે અંગ્રેજોએ સુરત દ્વારા દેશભરમાં પગ પેસારો કર્યો અને સુરતમાં કોઠી સ્થાપવા માટે પરવાનગી માંગી. તેમજ ભારતમાં વેપાર કરવા માટેનો પરવાનો લેવા માટે બ્રિટિશ સરકારે હેક્ટર નામનું જહાજ મોકલ્યું. વિલિયમ હોકિન્સ એ જહાજના કેપ્ટન હતા. આમ ભારત સરકારે 1 ફેબ્રુઆરી 1609ના રોજ કોઠી સ્થાપવાની પરવાનગી આપી અને આવી રીતે બ્રિટિશ સરકારે આપણા દેશના દરેક રાજ્યમાં પોતાનો વેપાર શરૂ કર્યો. આપણા દેશની ભોળી પ્રજાનો ગેરલાભ ઉઠાવી ભારતને પોતાનું બનાવવાના ઈરાદાથી દેશની જનતા પર જુલમ અને ત્રાસ દ્વારા પોતાનો હક જમાવા લાગ્યા અને ત્યારથી અંગ્રેજોની ગુલામીની શરૂઆત થઈ. તો મિત્રો, આશા કરું છું કે આ જાણકારી આપને સારી લાગી હશે. તો વિડીયાને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. જય હિન્દ, જય ભારત.